વાત કરીએ માણાવદરની, તો માણાવદરમાં નવા વરાયેલા પોલીસ અધિકારીએ ચાર્જ સંભાળ્યા પછી પ્રથમ લક્ષ્ય ટ્રાફિક તરફ આપી ટ્રાફિક સમસ્યા દૂર કરી હતી, જે બદલ લોકોએ પીએસઆઈ ચેતક બારોટને ખૂબ જ સારી રીતે બિરદાવ્યા હતા. પરંતુ થોડાક મહિનામાં ફરી લારીવાળાઓએ રસ્તામાં રેકડીઓ ઊભી કરીને ટ્રાફિક સમસ્યા હતી તેવી જ કરી દેતા અહીંના પાક્કા દુકાનોવાળા ત્રસ્ત થઈને મામલતદાર કચેરીએ દોડી ગયા છે.
હું દેવાભાઈ તન્ના, માણાવદરના રહેવાસી, કે મામલેદાર સાહેબને અને તથા પોલીસ સ્ટેશને ત્યાં આવેદનપત્ર આપેલ છે કે જેથી કરીને આ જે રેકડીઓની બાબતનું ભાઈ તકલીફો વધતી જાય છે, એમાં ખાસ કરીને આ કોરટવાળી ગલીમાં જે સાહેબે પહેલાં માર્કેટ સાફ કરાવ્યું, એના પછી જે કોરટવાળી ગલીમાં રેકડીયું રાખીને એના ત્રાસના લીધે કોઈ વેપારીઓ અવર જવર નથી થતો, બેનું દીકરીઓને નીકળવામાં તકલીફ પડે છે અને ગાડીઓ ઉપર ખરીદી કરે જેથી કરીને કોઈને નીકળવામાં બહુ તકલીફ રહે છે. અને અમુક રેકડીઓ થપ્પો મારી અને એના પછી પોતાની કરીને ભાડે રેકડીઓ આપી દે છે. એના હિસાબે છે ને હાલવા ચાલવામાં અને ફૂલ ટ્રાફિકમાં નડતર રૂપ ઊભે છે. એટલે આજ બધી વેપારીઓ મળીને અમે સાથ સહકાર તમારો આપો એ તકે આ રેકડીઓને હટાડવાની અમારી નમ્ર અપીલ છે.